vimal chudasma દ્વારા સોમનાથના પત્ર લખી વેરાવળમાં બેફામ બનેલા bootlegging, ડ્રગ્સ અને જુગારની પરિસ્થિતિને ટાંકવાની રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યએ પોતાના પત્રમાં કહ્યું છે કે વેરાવળમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સતત વધતી જ રહી છે અને પોલીસ દ્વારા જરૂરી પગલાં લેવામાં અસમર્થતા જણાય છે. તેમણે પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠાવતા તાત્કાલિક અને સચોટ કાર્યવાહી કરવા માટે ધ્યાન આકર્ષિત કરાયું છે. આ અગાઉ પણ ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા સમાન મુદ્દાઓને લઈને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. આ છતાં વેરાવળમાં ગોરખ ધંધાઓ સતત વધતા રહ્યા છે. ધારો કે વેરાવળમાં પોલીસની કામગીરી પર ફરી સવાલો ઉઠ્યા છે.
એસપી શ્રીને પત્ર લખેલો છે, જે નવા એસપી આવેલા છે, કે મારી નેવું somnath વિધાનસભામાં વેરાવળ, પાટણ, ભીડિયામાં જાહેરમાં બેફામ વિદેશી દારૂ મળી રહ્યો છે. દીવ કરતાં પણ સસ્તો વેરાવળ, પાટણ, ભીડિયામાં વિદેશી દારૂ મળી રહ્યો છે. જાહેરોમાં સ્ટેન્ડો છે અને જે દીવમાં દારૂ ન મળતો હોય એ વેરાવળ, પાટણ, ભીડિયા શહેરમાં દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં એસપી શ્રીને પત્ર લખેલો કે બેફામ રીતે બુટલેગરો દ્વારા સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ, ક્રિકેટ સટ્ટા, જુગારધામ અને યંત્ર નામની ગેમ આવા અન્ય પ્રકારના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને મોટા પાયે ડ્રગ્સ પણનું વેચાણ પણ ચાલી રહ્યું છે. ત્યારે બેફામ રીતે માફિયાઓ દ્વારા આ બધું ચાલી રહ્યું છે. પોલીસ, સ્થાનિક પોલીસની મીઠી નજર છે. નવા એસપી તરીકે નિમણૂક થયા છે ત્યારે મેં એમને પત્ર લખીને ધ્યાન દોર્યું છે અને વહેલી તકે આ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે, ત્યારે રેડ પાડી અને બંધ કરવામાં અને આ બુટલેગરો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો મારા તરફથી ઉચ્ચ કક્ષા પર રજૂઆત કરવામાં આવશે. જરૂર પડે તો એક ધારાસભ્ય તરીકે લોકોને સાથે રહીને જનતા રેડ.
ઉપલેટાના નાગનાથ ચોક નજીક જડેશ્વર મહાદેવ મંદિર સામે.